હા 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 હા
હા બટા રાજ, થાકી ગયો ને બટા?
હા બા, હાવ થાકી ગયો. આજ તો ઓલું ખેડવાનું હતું ને, તો આપણું ટ્રેક્ટર તો બંધ પડ્યું. હા, બીજાનું ટ્રેક્ટર મગાવવું પડ્યું, ઓલા માધા કાકાનું. એ કરીને કહે છે ને, આ તો હાવ આમ કહેવાય ને આખું શરીર મારું દુખે છે.
હા, એનું ટ્રેક્ટર સારું નથી
એનું સારું છે, આપણા ટ્રેક્ટરમાં પંચર પડેલું છે ને થોડોક.
એ તો ખબર છે મને.
બા હા, હું કહું, આ જો ને સાગર છે ને, એને તમે હમણાં કંઈ કહો થોડુંક ખેતીમાં ધ્યાન દે, એ હરખું ધ્યાન નથી દેતો કંઈ, અને એકલા માથે બધું છે ને, હું હાવ થાકીને ઠેં થઈ જાઉં છું જ્યારે હોય ત્યારે.
એ છે ને હમણાં આમે તે હું ભાળું જ છું, રખડું થઈ ગયો છે. જ્યારે જવો ત્યારે એના ભેરુઆ હારે હોય, પણ એને એમ અક્કલ નથી આવતી કે ભાઈ એકલો તૂટે છે વાડીએ તો હું એને હાથ ટેકો દેવા જાઉં. પણ વાંધો નહીં, હું કહી એને.
અરે બા,
પણ બટા, તારી હારે થોડીક વાત કરવી છે.
અરે બોલો ને બા, તમારે વાત થોડી કરવાની, તમારે તમારે હુકમ કરવાનો હોય મને.
ના બેટા, એ તો તું ભોળો છે, મારી વાત માને છે, કોઈ દી તું મારી સામે હરફ નથી ઉચ્ચારતો.
હા
એટલે છે ને તારી હારે વાત કરવી હોય ને તો મારે વિચારવું પડે. ઓલો તો નપાવટ છે, નાક કટ્ટો છે એ તો.
જો બા, એમ કાંઈ છે ને એવો નથી, પણ હમણાંથી છે ને એનું મન ખબર નહીં ક્યાં ભટકતું હોય, કામમાં ધ્યાન નથી દેતો, એટલે કહું છું તમને. પણ તમારે શું વાત કરવી છે એ મને કહો પહેલાં.
જો તું આમ ગુસ્સે ન થા.
અરે ગુસ્સે નથી થતો બા, હું તમને પ્રેમથી જ કહું છું, તમારે જે વાત કરવી ને એ મને કરો, હું તમારે કહેવું છે એમ.
જો આમ તો કે તમારી જીભ નથી પડતી, પણ આ તારીને જીજ્ઞાની સગાઈ આપણે ઘોડીએ કરી હતી ત્યારે એને બે પરિવાર કેવા સરસ હતા, એ કેવા મોભીદાર હતા. ઢોર ઢાખર વાડી વજીફા એ જેટલું કયો એટલું એની પાસે હતું. અને આપણે બધાય રાજી હતા કે હાલો બે પરિવાર હવે ભેગા થાય.
પણ બા હવે આ બધું વેચાઈ ગયું છે, અને તમે કે તમે તો વાત તો કરી જ છે કે હક પણ તોડી નાખવું છે.
હા બટા, એટલે જ કહું છું કે જો એ લોકો છે ને હવે હાવ કંગાલ થઈ ગયા છે, હવે ઊભા થઈ શકે ન થઈ શકે એનું કાંઈ નક્કી નથી.
હા તો પછી બીજું
તો મેં વિચાર્યું છે કે તમારા બેઉનું સગ પણ મારે તોડી નાખવું છે, તેમાં તને વાંધો તો નથી ને?
જો બા, તમે પહેલાંય મને તમને કીધું છે અને અત્યારે પાછો કહું છું, હા તમે છે ને જે કરો ને એ બધું હારા હાટું જ કરતા હોય. મેં તમારી સામે કોઈ દી ઊંચા અવાજે વાત કરી છે? તમારું વેણ કોઈ દી વાઢ્યું છે? મેં તમારી બધી વાત માનું છું, તો આ વાત હું કામ ન માનું?
નથી કર્યું બેટા.
હે, તમે જે કરો છો એ મારા માટે સારું જ હશે, મને કાંઈ વાંધો નહીં, તમે જેમ કહો ને એમ હું કરી બસ.
હા હા, બાકી છે ને હક પણ તોડવાનું તો મને મન નહોતું, પણ મેં કીધું હવે એ હાવ કંગાલ થઈ ગયા છે, ભો ભેગા થઈ ગયા છે, તો એ કાંઈ હવે ઊભા થાય એવું મને લાગતું નથી. તો હક પણ રાખીને કામ શું છે? એના કરતાં તો તારા એવા હારા હારા ઘરના માગા આવે છે, પણ મેં કીધું પહેલાં ફોક કરીએ ને તો પછી વાત આગળ ચલાવાય. એટલે મેં કીધું એકવાર છે ને તારી હારે હું થોડોક ફોડ પાડી લઉં, કદાચ તારું મન હજી એ જીજ્ઞામાં હોય તો પછી રાહ જોવી પડે.
જુઓ બા, હા મેં તમને પહેલાંય કીધેલું જ છે, તમે જે પણ કરશો ને એમાં મારી કાયમ માટે સહમતિ જ હશે. હા, તમારે હક પણ રાખવું તોય રાખો, ન રાખવું તો કાંઈ નહીં, હું કાંઈ બોલવાનું નથી. તમને જેમ ઠીક લાગે એમ કરો, કારણ કે આ બધી વ્યવહારિક વાતમાં છે ને અમને ખબર ન પડે. હા, તમે વડીલો જે નક્કી કરો ને એ જ હોય. હા, આમ તો તે હક પણ તમે લોકોએ જ કર્યું હતું, મારા બાપુ એને હે ઘોડિયામાં, અને હવે તોડો તમે. હા, તમે કરો ને તમે તોડો, એમાં મને શું વાંધો હોય બા? તમે જેમ કહો એમ કહે. તમે કાંઈ લગ્ન કરી લે તો હું અહીંયા કરી લે, તમે કાંઈ નહીં કરવાના તો હું અહીંયા નહીં કરું.
બટા તું આટલો સમજુ છે અને તું મારા બોલ ઉથાપતો નથી, પણ ઓલો સાગરો સાગરો મને સમજાવવા આવે છે અને જ્યારે જોવો ને ત્યારે એ એક જ વાત લઈને આવે કે હું કામ સંબંધ તોડવો છે, ભાઈનો વિચાર કરો, આ સારું ન લાગે, લોકોમાં આપણી વાતું થશે, આમ થશે. અરે લોકો તો છે ને બટા સાર દી વાતું કરીને રહી જાય, જિંદગી આપણે કાઢવાની છે.
હા હા બા, એ મને બે ત્રણ દી પહેલાં કહેતો હતો કે તમે છે ને ભાઈ બાની સામે કેમ કાંઈ બોલતા નથી, તમારું હક પણ તોડી નાખવાનું કે તમે બાને કાંઈ કહેતા નથી. મેં એને કીધું, જો ભાઈ આ બધી વડીલોની વાતો છે, એમાં આપણે પડવાનું ન હોય, વડીલો કરે ને એ બધું નક્કી જ હોય. હે, આપણે એમાં વૈશાર બોલાય નહીં. અને મેં નહીં કે તું વ્યવહારમાં કોઈ દી જાતો નથી, તને આ બધું શીખવાડે કોણ આવું બોલતા?
સારું,
હા, તો કહી દીધું છે.
હા ભેરું હારે રખડી રખડીને.
એ ભલે ને બોલે બા, તમે ઉપાધિ ન કરતા, તમે જે કહેો ને હું કરી બસ બસ.
હા બસ, એટલે હવે હું છે ને પાકે પાયે હું હક પણ તોડવાની જ નક્કી કરું છું, પછી તારું આપણે બીજે સારી જગ્યાએ કરી નાખશું હો ને.
તમને
બસ આ મારે તારું મન જ જાણવું હતું બટા. હવે જા, સા પાણી પીવાશે કરી દો.
સા પાણી કેવા, મને છે ને ભૂખ લાગી, તમે ખાવાનું આપો જાઓ, તમે થાળી પીરસો, હું આવો. હાલો.
હાલ.
બેટા તું હમણાં દેખાતી નહોતી, ક્યાંય બહાર ગઈ હતી?
કાંઈ નહીં બાપુ, વાડામાં કામ કરતી હતી.
તો સારું, મેં કીધું કઈ બાજુ ગઈ, ક્યારની દેખાતી નહોતી ને.
ક્યાંય નહીં, આડા પાડામાં હંધીએ ખબર પડી ગઈ છે હક પણ તૂટવાની.
એ તો બાપા મેં તને પહેલાંય કીધું હતું, આ મોડી વાત હોય ને એ એકદમ જાહેર થાય, પણ એ બધું મનમાં એનો ભાર લઈને બહુ આપણે ન રખડાય, ભૂલી જવાનું બેટા બધું.
બાપુજી, જીવલી આવી ને તો જીવલી મને કહેતી હતી કે જીજ્ઞા તારી કેવી સોરે વાતો થાય છે. હંધી બાયું વાતો કરતી હતી કે જીજ્ઞાનું હક પણ તૂટી ગયું, નાનપણમાં કર્યું તું નહીં.
હા,
જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ. બે બેટા એક વાત પૂછું?
હા બોલો ને કાકા.
તમે આવ્યા છો અમારા માથામાં, પણ હું થોડાક દિવસ પહેલાં તમારા ઘરે ગયો અને તમારા બાઈ જે વાત કરી છે એ વાતની તમને નથી ખબર, છતાં અહીંયા આવ્યા તમે?
કાકા, મને હંધી ખબર છે કે મારા બાએ તમારી હારે હું વાત કરી છે. હા, મારા બાપ મારા ભાઈની અને ભાભીની આ હક પણ તોડી નાખવા માંગે છે, એ જ વાત કરો છો ને?
હા બેટા, એ હારી એ લોકો મતલબ તમારા બા અમારે હારે વ્યવહાર જ રાખવા નથી માગતા, તો તમારે આવવાનું કંઈ કારણ?
હા, મારે તમારી હારે એક અગત્યની વાત ઉપર ચર્ચા કરવી હતી ને, એટલે અહીંયા તમારી પાસે આવ્યો છું.
એ સરસા તો તમારી બાઈએ અમને કરી દીધી છે, હવે હું બાકી રહ્યું છે?
શું કાકા, વાત જાણે એવી છે કે હા, મેં મારા બાને પણ બહુ સમજાવ્યા કે તમે આ મોટા ભાઈ અને ભાભીનું હક પણ ન તોડો. આ હક પણ તોડવાથી બે પરિવારોના વચ્ચે મતભેદો ઊભા થશે. અરે ગામમાં લોકો આપણી વાતો કરશે કે નાનપણમાં હગાઈ કરી હતી અને હવે હગાઈ તોડી નાખે છે. અને કાકા, હું છે ને આ હક પણ તૂટી જાય ને એવું થવા નથી માંગતો.
હા બેટા, હું સમજુ છું, પણ તમારા બા સમજવા જોવે ને.
હા સાગરભાઈ, તો તમે જોયું ને બાને મેં કેટલા સમજાવ્યા, પણ બા કે તમારા ભાઈ બેમાંથી એક કોઈ એકના બે નથી થતા.
હા, પણ જોકે આમાં મારા ભાઈનો બીજો કાંઈ વાંક નથી. મારા બા જેટલું કહે ને એટલું જ મારા ભાઈ કરે.
તમારા ભાઈનું પણ આ ખોટું જ કહેવાય છે ને કે ખોટી વાતમાં આ આ કરે બાની.
મેં ભાઈને સમજાવ્યા હતા, પણ એનું પણ આ જ કહેવું છે કે હા, હકપણને સંબંધ તો છે ને સમોવડિયા કુટુંબ હોય ને એમાં જ કરવું જોઈએ. એ લોકો છે ને સંબંધો કરતાં પૈસાને વધારે મહત્ત્વ આપે છે. જો કે ભગવાનની દયા છે અમારા ઘર ઉપર, એકેય વાતની ખોટ નથી. છતાં પણ સમજાતું નથી ઘણીવાર કે આ લોકોને ભૂખ એની છે. પણ જો કાકા, હું તમને એક એવી વાત કહેવા આવ્યો છું જેથી કરીને હા તમારી ઇજ્જત પણ જળવાઈ રહે અને ભાભીના લગ્ન પણ થઈ જાય.
અરે એવો તો વળી કયો રસ્તો છે?
જો કાકા, મારા ભાઈએ તો મારી ભાભી હારે આ લગ્ન કરવાની નાશ પાડી દીધી છે, પણ હું છે ને આ હક પણ તૂટવા નહીં દઉં. મારા ભાભી હારે જો તમને કંઈ વાંધો ન હોય તો હું લગ્ન કરી લઈશ.
સાગરભાઈ, હા હું બોલો છો, તમને ભાન છે?
જો બેટા, તમે આ ડૂબતી નાવને છે ને સહારો આપ્યો છે, પણ હવે તમારા બેની વાત રહી, એમાં હું કાંઈ ન કહી શકું. તમને જો એકાબીજીને તકલીફ ન હોય ને બેટા, અને તમારા ઘરની વહુ મારી દીકરી બનતી હોય તો મને કાંઈ વાંધો નથી.
હા બાપ, હમણાં જ મોટા ભાઈ હારે મારો હક પણ થયું હતું, નાનપણથી તૂટી ગયું અને હું આ સાગરભાઈ સાથે લગ્ન કરી લઉં, હા થોડું સારું લાગે બાપુ. એક તો ગામમાં આપણી વાત થાય છે અને વધારે વાતો કરશે.
અરે ભાભી, હું સમજુ છું, હું હંધી વાત સમજુ છું. અને આ ગામમાં તમારા અને અમારા કુટુંબની બદનામી ન થાય ને એ હાટું જ કહું છું. બાકી મારું હક પણ પણ થઈ ગયેલું છે અને જેની હારે હક પણ થયું છે ને એની હારે હું ખુશ પણ છું. એની જેવી એની જેવી બાઈ મળે એમ પણ નથી. પણ કહેવાય ને કે જો કોઈનું સારું થતું હોય ને તો પોતાનું ખરાબ થતું હોય ને તો પણ કરી લેવાય.
હા બેટા, તું આમ એક બાજુ જોવા જા ને તો ઘણી જગ્યાએ દેરવટું નથી વાળતા, લગ્ન થઈ ગયેલા હશે.
પણ બાપુ, એ દેરવટું ક્યારે વાળે છે? કે જ્યારે એનો ઘરવાળો આ દુનિયામાં ન રહ્યો હોય ત્યારે દેરવટું વાળે છે, અને અમારું તો હક પણ તૂટી ગયું છે.
પણ પણ બેટા, આ કાચો હક પણ છે.
સાગરભાઈ, સાગરભાઈ તમને તો ખબર છે કે મારા અને રાજને કેટલા ખાટા સંબંધ હતા, લાગણીના સંબંધ હતા. એ સંબંધને ભૂલી ગયા છે, પણ હું નથી ભૂલી ક્યારેય.
જો ભાભી, હા તો મને જે સારું લાગ્યું ને એ મેં વાત કરી. બાકી તમારે મારી હારે લગ્ન કરવા ન કરવા એ તો તમારી મરજી છે.
હા
તમે અને તમારા બાપુ તમે તમારી રીતે વાત કરી લેજો અને જે પણ કાંઈ હોય એ મને જણાવજો. હાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
હા બેટા, એક મિનિટ બેટા. જય શ્રી કૃષ્ણ. એ અમે સમજી વિચારીને જવાબ આપશું. બેટા, મહેમાન આપણા ઘરે આવ્યા છે, ચા પણ બનાવી જા બેટા.
અરે ના કાકા, ચા પાણી નથી પીવા.
અરે અરે બેટા, તું પહેલી વાર આવ્યો છે.
બા હા, તો ખેતીનું કામ છે ને હવે પૂરું થવા નારે છે, અને હું આપણે આ પાક લીધા પછી શું વાવવું છે એ મને કહી દેજો, એટલે હું એ તૈયારી કરવા માંડું.
તને શું લાગે છે આમાં કેવું હોય? ખેતી અને મોસમ એ જે કરતું હોય ને હંમેશા એને વધારે ખબર પડે. મારે તો શું છે, તું કહે છે મારે બિયારણ લાવી દેવાનું ને ખળ ને ખોળ ને લાવી દેવાનું છે.
હા જો આ મગાવ્યું તો ટ્રેક્ટર મગાવ્યું તો આવી જશે. આ છે ને બધું ભરાઈ જાય ને ડુંગળી ભરીને જવા દેવી છે.
ઠીક,
ટ્રેક્ટર તો બે આવી જાય, રમલો અને માજ્યો બે આવી જ ગયા છે ટ્રેક્ટર લે.
એટલે એ સારું થયું.
એ આમ વાડી બાજુ લઈ લેજે, સીધી વાડી બાજુ હું આવું આકડે જાતો. હા એટલે છે ને બા, આ વખતે છે ને ડુંગળી કરી છે, પણ હું હવે ડુંગળી કરવાની થતી નથી, હું કપા કરવો તો કપા કપા કરીએ.
પણ ઓલો સાગરો એમ કહેતો હતો કે ઓણ કપાનું બજાર નથી, ભાવ નહીં આવે.
એને શું ખબર હોય, એને શું ખબર હોય બા, હવે કોઈ દી ખેતરમાં એટલું એને હરખું ધ્યાન દીધું તને ખબર હોય?
સાગર, આ કોને લઈને આવ્યો તું?
ભૂલી જા, તમે નથી ઓળખતા અમને?
ઓળખું છું, પણ હવે એકવાર હક પણ તૂટ્યા પછી એ અહીંયા શું કરે છે?
એટલે અરે બા, તમે જોવો તો ખરા, પણ આના ગળામાં મંગળસૂત્ર છે.
હા,
સાગર, હું છે આ બધું?
જો ભાઈ, બા, મેં છે ને ભાભી હારે લગ્ન કરી લીધા છે.
હું વાત કરસ?
હા,
બેશરમ, તે તો અમારું નાક કપાવ્યું.
આખી વાત સાંભળશો હું કામ લગ્ન કરી લીધા? આ તમે તમે ભાઈ અને ભાભીના લગ્ન થવા દેવા નહોતા માંગતા, કારણ કે તમારે તો તમારું સમવડિયું કુટુંબ જોતું હતું અને મારે છે ને એ નહોતું થવા દેવું. આમાં મારા એટલે કે આપણા ઘરની અને મારા હાહરાના ઘરની બંનેની આબરૂ જાતી હતી. આ આબરૂ નથી જવા દેવી ને એ હાટું થઈને મેં લગ્ન કરી લીધા.
આપણા ઘરની આબરૂ જાય ન જાય એ મારે નક્કી કરવાનું હતું. તું નાનો થઈને એ નક્કી કરવા વાળો તું કોણ?
બા, જ્યારે ઘરના મોટા જ પોતાની ભાન ભૂલી જાય ને ત્યારે નાનાએ પણ આગળ આવવું પડે. અને બીજી વાત, મારા હાહરાએ જ્યારે ભાઈ અને ભાભીના હક પણ વખતે તમને આ કંકુની પોટલી આપી હતી, તમે ભૂલી ગયા હશો, પણ એ કંકુની પોટલી શું હતી એ મને સમજાઈ ગયું છે. એ કંકુની પોટલીમાં તમારા એટલે કે આપણા અને મારા હાહરાના ઘરની ઇજ્જત હતી, જે આપણા વડવાઓથી ઇજ્જત હસવાયેલી હતી ને એ એ પોટલી હતી. અને તમે એ ઇજ્જતને આમ ધૂળી ધાણી કરવા માંગતા હતા.
ઇજ્જતની વાત કરીશ અને ધૂળ ધાણી થવાની વાત કરીશ? એ તો જે દિવસે એ લોકો કંગાલ થઈ ગયા હતા ને તે જ દિવસે આબરૂના ધજાગરા ઉડી ગયા હતા.
એની સ્વચ્છ રીતે કંગાલ નતા થયા. માણાની પરિસ્થિતિ હોય, કોઈક દિવસ એની ઉપર ભગવાન રૂઠે ને તો કદાચ ને મિલકત જતી પણ રહે, તો આપણે એનાથી મોઢું ન ફેરવી લેવાય. એ આપણા આપણા કુટુંબ થતા હતા. જે વ્યક્તિ આરે એકવાર સંબંધ જોડાય ને પછી જ્યાં સુધી મરે નહીં ને ત્યાં સુધી એ સંબંધ નિભાવવાનો હોય. આમ આમ અડધે રસ્તેથી એને મૂકી ન દેવાનો હોય. બા,
સંબંધ હજી બંધાયા નહોતા, ખાલી વેણે વાતું થઈ હતી.
તો હક આ હક પણ શું છે? આ પોટલી શું છે? આ સંબંધ નતા તો હું હતું બા?
ઈ વેણે વચન બંધાયેલા, બાકી કાંઈ નહોતું.
બા, જ્યારે મારા બાપુ જીવતા હતા ને મને કહેતા હતા ને, એટલે મને એટલી તો ખબર છે કે ખાલી બોલે છે ને માણા માથું દઈ દેતા ત્યાં સુધી ફરતા નહીં.
સાગર, તે જે કર્યું ને ભાઈ એ બહુ સારું કર્યું. તે તે મને કીધું હતું કે બાની સામે બોલો, પણ મને એમ હતું કે વડીલ છે, વડીલની સામે કેમ વેણ ઊંચું કરીને બોલવું. પણ જો તે દી જ મેં બાની સામે બોલ્યો હોત ને તો આજે કદાચ આ સંબંધ તૂટત નહીં.
પણ કાંઈ વાંધો નહીં, કહેવાય છે ને કે વિધાતાના લેખ જ્યાં લખ્યા હોય ને ત્યાં જ થાય. હા, મારા લેખ એની હારે નહીં લખ્યા અને તારા લખ્યા છે, એટલે આ સંજોગ ભેગા થયા અને તેની હારે લગ્ન કરી લીધા. તે જે કર્યું ને ભાઈ, એ બહુ સારું કર્યું. હા, બાપની આબરૂને ઢાંકી દીધી. બાકી જો બાના પગલે હું હાલ્યું એમ તું હાલ્યો હોત ને તો સાચી વાત છે કે બા અને બા આપણને ક્યાંય ના ન રાખે. માટે જે થયું ને તે બહુ સારું થયું.
હા સાગર, આજે તમે આ પગલું ના ભર્યું હોત ને અને તમે આવીને ઘરે આ વાત ના કરી હોત ને લગ્નની, તો મારા બાપુ સમાજમાં કે ઊંચી નજર કરીને બેહવા સેવા ના રહેત. અને બાકી ગામમાં તો અમારી કેવી વાત થવા માંડી હતી એ તો તમને અંધી ખબર જ છે. એ તો આજે સાગર આવી ગયા, બાકી હું પોતે જ આ દુનિયામાં ન હોત.
સાગર ભાઈ, જે થયું ને તે બહુ સારું થયું. તમે જાઓ, તમારા રૂમમાં જાઓ તમે.
ના ભાઈ, આ બધું થયા પછી મારે હવે અહીંયા ન રહેવું છે, કારણ કે જો હું અહીંયા રહીશ ને તો તમે આખી જિંદગી દુઃખમાં રહો, તમારી જાતને માફ પણ નહીં કરી શકો અને તમે જીવી પણ નહીં શકો. એના કરતાં અત્યારે એ જ સારું છે કે હું આ ઘર છોડી અને જતો રહું. હાલ.